નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવામાન વિભાગે 24થી 27 મે સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ આપ્યું છે. અરબી સમુદ્રમાં અત્યારે હોલમાર્ક લો પ્રેશર સક્રિય થવાથી આ સિસ્ટમ સર્જાય છે અને આગામી 24 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તન થશે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકવાની પણ શક્યતા છે. વાવાઝોડાની સંભાવનાને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે વહેલી સવારથી નવસારી, વલસાડ, તાપી, સુરત સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તો દરિયામાં કરંટ હોવાથી મહાકાય મોજી ઉછળી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ આજે વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા પણ વ્યક્ત કરી છે. એટલે કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં આવનારા સમયમાં મુસળધાર વરસાદ વરસી શકે છે. ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે, જેમાં મુંબઈમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. વાવાઝોડા શક્તિ અંગે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે હાલમાં વાવાઝોડું નબળું પડ્યું છે. આજથી અરબી સમુદ્રમાં કોકણ પાસે લો પ્રેશર બનવાની શરૂઆત થશે અને 24થી 27 મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં આંધી, વંટોળ અને વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 28 મેથી જૂનની શરૂઆત સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં આંધી સાથે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવનો ફૂંકાશે. રાજ્યના પવનની ગતિ વધારે રહેશે, જેના કારણે ચોમાસામાં પાક ઉપર ગંભીર અસર થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો 30 31 મે સુધી ગાજવીજ અને ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદ વરસે એવી સંભાવના છે. હાલ પવન ઉત્તર પૂર્વ દિશા તરફથી 50થી 60 કિમી પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે.
તો આ હતા અત્યારના હવામાન વિભાગના સમાચાર. ધન્યવાદ.